ધોરણ છ, પાઠ તેર, પરોપકારી મનુષ્યો. તો વિદ્યાર્થી મિત્રો, રમણભાઈ મહિપતરામ નીલકંઠનો જન્મ અમદાવાદમાં થયો હતો. પરોપકારી મનુષ્યો એ રમણભાઈ નીલકંઠ દ્વારા લખાયેલ હાસ્ય નિબંધ છે. આ નિબંધમાં લેખક માનવ સ્વભાવમાં રહેલી શિખામણ આપવાની વૃત્તિને હાસ્ય દ્વારા વર્ણવી છે. આંજણીના નિવારણ માટે પરિચિત અપરિચિત જે જે સલાહ આપવામાં આવે છે તેમાં આંજણીને દૂર કરવાના ઉપાયો બતાવવામાં આવે છે. તેમાંથી સર્જાતી પરિસ્થિતિને હાસ્ય દ્વારા રજૂ કરવામાં આવી છે. મને એકવાર આંજણી થઈ હતી. બે ત્રણ દિવસે મેં કંઈ ઈલાજ કર્યો નહીં. એમ જાણ્યું કે મટી જશે, એમાં શું ભારે દર્દ છે? પરંતુ આંજણીએ બહુ પીડા કરવા માંડી એટલે અમારા ઘરના ડાક્ટર પાસે ગયું. તેમણે કહ્યું, એના ઉપર કંઈ લગાડવાની જરૂર નથી, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ, બહુ પીડા થાય તો શેક કરજો. હું ઘરે આવ્યો ત્યારે અમારા કુટુંબના એક મિત્ર મને મળવા આવેલા હતા. તેમણે પૂછ્યું, ભાઈ ક્યાં જઈ આવ્યા? આ આંખે શું થયું છે? તો આંખે નાની ફોલ્લી થાય તો એને આંજળી કહે છે. મેં ઉત્તર દીધો, આંજળી થઈ છે. મારે ડાક્ટર પાસે ગયો હતો, પણ ડાક્ટર કહે છે એને શેડશો નહીં, એને કંઈ દવા નથી, પાકે એટલે નસ્તરથી ફોડી નાખીશું. આટલું સાંભળતા અમારા એ મિત્ર ક્રોધે ભરાઈ ગયા, ગુસ્સે થઈ ગયા. ડાક્ટરે આજે દવા ના આપી, વળી કહે છે કે એની કંઈ દવા જ નથી, ત્યારે એમના ભણતરમાં શું પૂળો મૂકવાનો છે? તો એમ કહે છે કે એમના ભણતરને શું કરવાનું? કહે છે કે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશું. તમે પણ ભલા માણસ છો, એક કોડીનો ખર્ચ નથી, એક રૂપિયાનો પણ ખર્ચો નથી. તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે નરમ પડી જશે. મેં કહ્યું, બહુ સારું. નોકર પાસે દાળ ઘસાવીને ચોપડી. સાંજના બજારમાં કાંઈ લેવા ગયો તો દુકાનદાર કહે, સાહેબ આપણે આંજણી થઈ છે તો જવ ઘસીને કાં ચોપડતા નથી, મફતની દવા છે. તો પહેલાં દાળ ઘસી, હવે જવ ઘસીને ચોપડે છે. ઘેર અમારા ઘરનો જૂનો મુનિમ આવેલો હતો. આંજણીની હકીકત જાણીને તે કહે, બધી વાત જવા દઈ કેસર ઘોળીને ચોપડો. મારા બનેવીને, મારા ભાણેજને અને મારા ફુવાને થઈ હતી ત્યારે અમે તો એ જ ઈલાજ કર્યો હતો. શું કર્યો હતો? તો કેસર ઘોળીને ચોપડ્યું. રામબાણ ઉપાય છે, ઘડીકમાં જ મટી જશે. કેસર મંગાવીને લગાડ્યું. બીજે દિવસે હજામત કરવા કેશવ આવ્યો. હજામત એટલે દાઢી કરવા. તે કહે, સાહેબ બીજું બધું ફાવે તેમ લગાડવા કરતાં સિંદૂર મંગાવી દાબી દો તો તરત જ આંજણી બેસી જશે. સિંદૂર પણ મેં દબાવ્યું.
બીજે દિવસે મારા ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજી કંઈ કામસર આવ્યા. તેમણે કહ્યું, જી ઇસમેં ક્યા બાત હૈ, આઠ દિન એક છોટા કટોરા ભાંગ પિયા કરો, દેખ લેના ઇસકે આગે ડૉક્ટર કી દવાઈયા ક્યાં ચીજ હૈ. એટલે કે ભાંગનો નશો કરો તો કે ડાક્ટરની શું જરૂર છે. પરંતુ હું ભાંગ કે બીજો કોઈ કેફી પદાર્થ પીતો ન હોવાથી મેં એ સલાહનો અમલ કર્યો નહીં. મારા વૃદ્ધ માસી પૂજાનું ચંદન ઘસતા હતા. તે કહે, ભાઈ આ ચંદન લગાડી જો. મેં ચંદન લગાડ્યું. જમતી વખતે રસોઈયો કહે, સૂંઠ ચોપડો. મેં સૂંઠ પણ ચોપડી. ખેપ લઈ ધોબી આવ્યો તે કહે, લવિંગ ઘસીને ચોપડો, બળતરા બળશે પણ આંજણી ઊભી જ નહીં રહે. હવે લવિંગ પણ ચોપડે છે. લવિંગ પણ લગાડ્યું, કેમ કે આંજણીના વધતા જતા દુઃખથી હું કંટાળી ગયો હતો અને કંઈ કરતે આરામ થાય એમ વિચારી આ પર દુઃખ ભંજક મનુષ્યોની સલાહો એક પછી એક જોતો હતો. એક પછી એક સલાહો લીધે જતા હતા. હું એટલે ઊભો હતો તેવામાં ગોળ વેચનાર વેપારી આવ્યો. તેણે કહ્યું, શેઠજી, અમારા લોક તો આવી આંજળી થઈ હોય તો તેના ઉપર ગોળનો ચપકો દઈ દે, એટલે કે ગોળને ગરમ કરીને લગાવી દે. સરીના પાના ઉપર ગોળ મૂકી તેને તપાવી લગાવી દેવો. ગરીબ માણસનો ઉપાય છે. અમે ડાક્ટરના પૈસા ભરીએ તો મરી જઈએ. ગોળનો ચપકો તો શેક જેવો જ માની તરત લગાવી દીધો. પરિણામમાં શું થયું તો દર્દ વધ્યું. સાંજે અમારા ગોળ કહે, ગોળ એકલો ગરમ માટે એલચીને ઘીમાં ઘસી ચોપડો. ઘીમાં સર્વગુણ રહેલા છે. હું તો જુલાબ લેવો હોય ત્યારે પણ દિવાલ પીવા દિવેલ પીવાને બદલે ઘી જ લઉં છું. એલચીને ઘી લગાવતો હતો તેવા મારા એક પારસી દોસ્તાર આવી ચડ્યા. તે કહે, અરર મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આંખને ઘી ગોળ કાં ખવડાવો છો? એક કાંદો કાપી તેનો રસ લગાવી દો, ના મટે તો મને ચાર તમાચા મારજો. જેમ તેમ કરી કાંદાની દુર્ગંધ વેઠીને મેં રસ પણ લગાડ્યો. હવે તો આંજણીના અંદર શા હાલ હતા તે ખબર પડે તેમ ન હતું. દવાઓના પડ ઉપરા ઉપરી આવી આંખની બાજુ પર એક નાની ડુંગળી બની રહી હતી. હવે આંજણીની બાજુમાં ડુંગળી બની ગઈ હતી. વેદના વધવાને લીધે હું પથારીમાં પડ્યો પડ્યો તરફડિયા મારવા લાગ્યો તથા હવે કોઈ પૂછે તો કંઈ કહેવું નહીં તથા નવો ઉપાય અજમાવો નહીં એમ નક્કી કર્યું. એટલામાં મને ઠીક નથી જાણી મારા એક વિધવા ફોઈ ખબર કાઢવા આવ્યા. તેણે કહ્યું, ભાઈ, તમે અંગ્રેજી ભણેલા તો ગણેલા નહીં. હું તમને કંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી ખાઈ લઉં, એટલે કે શીરો બનાવીને ખાઈ લઉં. જો બદામ હોય તો થોડી નાખું, નહીં તો ઘી, ખાંડ અને લોટ તો ઘરમાં હોય જ. તાવ આવે, ઉધરસ થાય કે વા આવે, માથું દુખે કે સળેખામ થાય તો પણ મારો તો એ એક જ ઈલાજ છે.
ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોતાં એ ઉપાય અજમાવવાની વાત મારા મનમાં ઉતરી. વળી શીરાનો સ્વાદ પણ કોને ન ગમે? માટે બીજા ઉપાય કરતાં ઘણી વધારે ખુશીથી ફોઈનો ઉપાય શરૂ કર્યો અને બે ત્રણ દિવસ ચાલુ રાખ્યો. શીરો ખાધો બે ત્રણ દિવસ સુધી, પણ આંજણી તો કશાને ગાંઠે નહીં. અંતે પાછો ડાક્ટરને ઘેર ગયો. તમામ ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો અને અંદરથી આંજણી નીકળી એટલે તેના ઉપર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જતાની સાથે જ આરામ લાગવા માંડ્યો. મારા જે જે હિતેચ્છુઓએ મારી દયા ખાઈને મારા દુઃખનો ભાર ઓછો કરવા કાળજી રાખી હતી તેમનો જાહેરમાં આભાર માનવાની આ તક લઉં છું. તે બધાને જાહેરમાં તક માની છે. સારાંશ: આ હાસ્ય નિબંધમાં પારકાની મુશ્કેલી જોઈને માગ્યા વગર સલાહ આપનાર લોકોને કારણે સર્જાતી તકલીફોનું હળવાશથી ગદ્યમાં નિરૂપણ છે. દર્દીને ગમે તેટલું દુઃખ થાય અને પીડા થાય, પણ પોતે બતાવેલ ઉપાય શ્રેષ્ઠ છે અને રોગ તરત જ દૂર થઈ જશે એવા ઘણા જાણીતા અને અજાણ્યા લોકો દાવો કરતા હોય છે. આ નિબંધના કેન્દ્રમાં આવા લોકોની સલાહને અનુસરતી દુર્દશાનું હાસ્યજનક નિરૂપણ છે. આંજણીના નિવારણ માટે અપાયેલી અનેક સલાહોનું રસપ્રદ નિરૂપણ અહીં છે. છેવટે દર્દીએ નિષ્ણાત ડાક્ટર પાસે જવું પડે છે. આ હાસ્ય નિબંધ દ્વારા માનવ સ્વભાવમાં રહેલી શિખામણ આપવાની વૃત્તિને પરિચય મળે છે. એટલે આપણે પણ ડાક્ટરની સલાહ લેવી.